એકસો અગિયાર વર્ષ પછી બન્યા સાત નવપંચમ રાજયોગ. આ ત્રણ રાશિના લોકોને એટલા બધા આર્થિક લાભ મળશે કે તેમણે વિચાર્યું પણ નહીં હોય. વૈદિક જ્યોતિષમાં આપેલી માહિતી મુજબ દરેક ગ્રહ ચોક્કસ સમય ગોચર કરે છે અને વિવિધ શુભ યોગો બનાવે છે. આ યોગમાં રાજયોગ અને navpancham yoga પણ સામેલ છે. આ યોગની અસર બધી રાશિના લોકો પર જોવા મળે છે. અહીં અમે તમને જણાવવા માંગીએ છીએ કે એકસો અગિયાર વર્ષ પછી સાત navpancham yoga બની રહ્યા છે, જેમાં ગુરુ કેતુ, મંગળ શનિ, મંગળ શુક્ર, બુધ ગુરુ, ચંદ્ર રાહુ મળીને એક સાથે સાત navpancham yoga બની રહ્યા છે. આ યોગ કેટલીક રાશિઓ માટે સુવર્ણકાળ શરૂ થઈ રહ્યો છે. અચાનક લાભની સાથે આ રાશિના લોકોને પણ સૌભાગ્ય મળી રહ્યું છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો, જેથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારા બધા પરિવારો પર રહે. મિત્રો, ચાલો જાણીએ કે નવપંચમ રાજયોગની રચનાથી કઈ રાશિને સૌથી વધુ ફાયદો થશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવવી દઈએ કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા મેષ રાશિના લોકો પર રહેશે. મેષ રાશિના લોકો માટે સાત navpancham yoga એકસાથે ફાયદાકારક સાબિત થવાના છે. મેષ રાશિનો સ્વામી મંગળ છે અને મંગળ શનિ અને શુક્ર સાથે navpancham yoga બનાવી રહ્યો છે. તેથી આ સમયે નાણાકીય લાભ થશે. જૂના રોકાણો ફાયદાકારક હોઈ શકે છે. તમે નવી યોજનાઓમાં પૈસા રોકાણ કરી શકો છો. ખર્ચ તમારા નાણાકીય બાબતો પર નિયંત્રણ રહેશે અને તમે મિલકત ખરીદવાની યોજના બનાવી શકો છો, પરંતુ આ સમય દરમિયાન તમારે તમારા ગુસ્સા પર થોડું નિયંત્રણ રાખવું પડશે. મેષ રાશિના લોકો માટે આ સમયે એકસો અગિયાર વર્ષ પછી થતો navpancham રાજયોગ ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થશે. મેષ રાશિના લોકો માટે સમયસર ખાસ લાભના દરવાજા ખુલશે. મેષ રાશિના લોકો તેમના જીવનશૈલીમાં અચાનક નાણાકીય લાભનો અનુભવ કરશે, જે તેમના રોજિંદા જીવનમાં મોટો ફેરફાર લાવશે.
કાર્યસ્થળમાં નવી તકો ઊભી થશે અને લાંબા સમયથી અટકેલા કામ ઝડપથી પૂર્ણ થશે. વ્યવસાય અને નોકરીમાં પ્રગતિની શક્યતા છે. નાણાકીય લાભના મજબૂત સંકેતો છે. આ સાથે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને સંબંધીઓ સાથેના સંબંધો મધુર બનશે. આ સમય નવા પ્રોજેક્ટ્સ અથવા નવી યોજનાઓ શરૂ કરવા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. દેવાથી મુક્તિ મેળવવા અને જમીન અને મકાન સંબંધિત લાભ મેળવવાની શક્યતાઓ છે. વ્યવસાયિક ભાગીદારીમાં સફળતા મળશે અને વિદેશથી લાભ મળવાની શક્યતાઓ છે. જે લોકો શારીરિક અને માનસિક રીતે પોતાને વિશે સારું અનુભવશે. તમે હળવાશ અનુભવશો. ગ્રહોની આ અનુકૂળ સ્થિતિ ફક્ત નાણાકીય જ નહીં પરંતુ સામાજિક જીવનમાં પણ સમૃદ્ધિ લાવશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા રહેશે. સાત નવપંચમ યોગોનું નિર્માણ કર્ક રાશિના લોકો માટે અનુકૂળ સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમારી આવકમાં વધારો થશે. સમાજમાં તમારી લોકપ્રિયતા વધશે. માનસન્માન વધશે. વ્યવસાય કરતા લોકો બજારમાં પોતાની ઓળખ બનાવવામાં સફળ થશે. આવકના વધારાના સ્ત્રોત શેરબજાર કે રિયલ એસ્ટેટમાં રોકાણ કરવાથી લાભ થશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમે જે યોજનાઓ વિશે વિચાર્યું છે તે આજે સફળ થશે. એકસો અગિયાર વર્ષ પછી રચાયેલ સાત નવપંચમ સ્થિતિઓ કર્ક રાશિના લોકો માટે ખાસ શુભ છે. વૈદિક જ્યોતિષ અનુસાર આ યોગ ગ્રહોની વિશેષ સ્થિતિને કારણે બને છે, જે વિવિધ શુભ પરિણામો લાવવામાં સક્ષમ છે. આ સમયગાળા દરમિયાન કર્ક રાશિના લોકોને તેમના નાણાકીય, વ્યાવસાયિક, શૈક્ષણિક અને વ્યક્તિગત જીવનમાં નોંધપાત્ર સફળતા મળવાની સંભાવના છે. ધન લાભનો યોગ ખૂબ જ પ્રબળ છે, જે તેમના જીવનમાં નવી સમૃદ્ધિ લાવશે. ઘરના ખર્ચાઓ પર નિયંત્રણ આવશે અને આવકના નવા સ્ત્રોત ઊભા થશે. અચાનક મોટી સંપત્તિ પ્રાપ્ત થશે. આ સમય વ્યક્તિગત વિકાસ માટે પણ ખૂબ પ્રેરણાદાયક છે, કારણ કે લોકો પોતાને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે પ્રેરિત થશે. ભવ્ય નવપંચમ રાજયોગના પ્રભાવ હેઠળ કર્ક રાશિના લોકોના જીવનમાં નવા દરવાજા ખુલશે અને તેઓ દરેક ક્ષેત્રમાં સફળતા, સમૃદ્ધિ અને શાંતિનો અનુભવ કરશે.
નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના લોકો પર હંમેશા લક્ષ્મીજીનો આશીર્વાદ રહેશે. મકર રાશિના લોકો માટે navpancham yoga એક સાથે બની રહ્યો છે. સાત નવપંચમ યોગનું નિર્માણ એ છે કે મકર રાશિના લોકો આ સમય દરમિયાન તેમના કામ અને વ્યવસાયમાં શુભ પરિણામો પ્રાપ્ત કરી શકે છે. તમને આ સંબંધિત કેટલાક સારા સમાચાર મળી શકે છે. તમને જૂના રોકાણોથી ફાયદો થશે. તમે નવા પ્રોજેક્ટ્સમાં પૈસા રોકાણ કરી શકો છો. તમારું ખર્ચ પર નિયંત્રણ રહેશે અને તમે મિલકત ખરીદવાની યોજના બનાવી શકો છો. તમે કેટલીક વૈભવી વસ્તુઓ ખરીદી શકો છો. તમારે કામ માટે ક્યાંક મુસાફરી કરવી પડી શકે છે. મકર રાશિના લોકો છે, તેથી એકસો અગિયાર વર્ષ પછી બનેલા સાત નવપંચમ રાજયોગોની અસર ખૂબ જ શુભ સાબિત થશે. વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહોની અનુકૂળ ગોચર સ્થિતિને કારણે આ ખાસ યોગ બનાવવામાં આવ્યો છે, જે મકર રાશિના લોકોના જીવનમાં નવી આશા, સમૃદ્ધિ અને પ્રગતિના દરવાજા ખોલી શકે છે. આ સમયગાળા દરમિયાન મકર રાશિના લોકોને શ્રેષ્ઠ નાણાકીય લાભ મળશે. અચાનક મોટા નાણાકીય લાભ થવાની સંભાવના છે. લાંબા સમયથી રોકાયેલા પૈસા પાછા આવશે અને આવકના નવા સ્ત્રોત ઊભા થશે. જે લોકો નાણાકીય મોરચે મજબૂત સ્થિતિમાં છે તેઓ નવી મિલકત ખરીદવા અથવા ઔદ્યોગિક વ્યવસાયમાં રોકાણ કરવા માટે તૈયાર રહેશે. કોઈપણ વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે આ સમયગાળો ખૂબ જ શુભ છે. મકર રાશિના લોકો માટે નવી તકો ઊભી થશે અને જૂના વ્યવસાય મોડેલમાં સુધારા દ્વારા નફો વધશે. તમારી મહેનતનું ફળ ઉત્તમ રહેશે. તમને સફળતા મળશે અને લાંબા ગાળાના કારકિર્દી સંબંધિત લક્ષ્યો પૂર્ણ થશે. ખાસ કરીને મીડિયા મેનેજમેન્ટ, સંશોધન અથવા IT ક્ષેત્રોમાં કામ કરતા લોકોને લાભ થશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.